નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તો આમ દોસ્તોનું આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર. સૌપ્રથમ વાત કરીશું મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવમાં ઉછાળો ભાવ જોવા મળ્યો. દોસ્તો, ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક થાય છે તેમજ હરાજી કરવામાં આવે છે. ધીમે પગલે ડુંગળીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ચાર દિવસમાં ડુંગળીના ભાવમાં છ્યાસી રૂપિયાનો વધારો થયો હતો. લાલ ડુંગળીના ભાવ એક મણના આઠસો રૂપિયા બોલાયા હતા. ડુંગળીના ભાવમાં વધારો થતા ખેડૂતો ખુશ થયા હતા. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગમાં ડુંગળીની પુષ્કળ આવક થાય તેમજ હરાજી કરવામાં આવે છે તો ધીમે ધીમે ડુંગળીના ભાવમાં વધારો થયો છે. માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ચાર દિવસથી છ્યાસી રૂપિયાનો વધારો થયો હતો અને હાલ ડુંગળીના ભાવ આઠસો રૂપિયા બોલાયા હતા. તો તમામ ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વાત કરીશું ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ, બાર રાજ્યમાં ઓરેન્જ એલર્ટ, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. ભારતીય હવામાન વિભાગે આજે હવામાનને લઈને લેટેસ્ટ આગાહી કરી દીધી છે. હવે ગુજરાતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જ્યારે દિલ્હીમાં વાદળછાયું વાતાવરણ અને હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. બીજી બાજુ છત્તીસગઢ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓડિશા, આસામ, મેઘાલય, ગોવા, પશ્ચિમ બંગાળ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. આ તમામ બાર રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને હજુ સુધી વધારેમાં વધારે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના અગત્યના સમાચાર, પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો આ તારીખ સુધીમાં આવી શકે છે. ભારત સરકારે દેશના ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે, જેનો દેશના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ભારત સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે.
ભારત સરકારે અત્યાર સુધીમાં આ યોજનાના સત્તર હપ્તા બહાર પાડ્યા છે. હવે આ ખેડૂતોના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે મીડિયા રિપોર્ટ્સ અનુસાર અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે તેવા સમાચાર મળ્યા હતા. પરંતુ તે પહેલા જ ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તો તેઓએ કરાવવું જોઈએ, કારણ કે તેના વિના હપ્તા બંધ થઈ શકે છે. અને જો કેવાયસી ન કરાવ્યું હોય તો આજુબાજુના સીએસસી સેન્ટર અથવા તો પોતાના જાતે પણ તમે કેવાયસી કરી શકો છો. તો ખાસ કેવાયસી કરી લેવું, જેથી તમારો હપ્તો સરળતાથી આવી જાય અને અગાઉના હપ્તા બાકી હોય તો તે એક સાથે તમામ હપ્તાઓ પણ આવી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચાર દોસ્તો, સીએમ પટેલે રાજ્યના ત્રણ વીજ મથકોમાં આઠસો મેગાવોટના સુપર ક્રિટિકલ થર્મલ પાવર એક્સલેન્ટની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ત્રણ વીજ મથકોમાં આઠ હજાર આઠસો મેગાવોટ્સના સુપર ક્રિટિકલ થર્મલ્સ પાવર એક્સલન્સની સૈદ્ધાંતિક મંજૂરી આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના રાજ્યના ત્રણ વીજ મથકો આઠસો મેગાવોટના મંજૂરી આપ્યા બાદ Gandhinagar thermal power station, Sikka thermal power station, Ukai thermal power station એમ પ્રત્યેક ટીપીએસમાં આઠસો મેગાવોટ આપવા પ્લાન્ટ સ્થાપના રાજ્યની હાલની કુલ ત્રેપન હજાર ત્રણસો ને અડસઠ મેગાવોટની ઇન્સ્ટોલ્ડ કેપેસિટી ચોવીસ હજાર મેગાવોટ ધરાવે છે. હાલ ચોવીસ હજાર નવસો ને બાસઠ મેગાવોટ પરંપરાગત અને અઠ્યાવીસ હજાર સાતસો ને છ મેગાવોટ બિન પરંપરાગત ઉર્જા ઉત્પાદનનું કુલ ત્રેપન હજાર ત્રણસો ને અડસઠ મેગાવોટ ઇન્સ્ટોલેશન કેપેસિટી રાજ્ય ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે આ સુસજ્જ કન્વેન્શનલ પાવર પ્રોજેક્ટ્સની સ્થાપના દ્વારા state of the arts power generation facilities and ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. ત્યાર પછીના ખૂબ અગત્યના સમાચાર દોસ્તો સામે આવ્યા છે. લસણ ફરી થયું છે ખૂબ મોંઘું, શું રહ્યા છે તેના ભાવ તેની વિગતવાર ચર્ચા કરીશું. લસણ એ ભારતીય ખાદ્ય પદાર્થોનો એક મહત્વનો ભાગ છે અને હાલમાં કેટલાક સમયથી લસણનો ભાવ વધવા લાગ્યો છે. ખરીદનાર અને વેચનાર બધાને લસણના ભાવ નડી રહ્યા છે. આ ભાવ વધારો ડિસેમ્બર મહિનાથી શરૂ થયો હતો અને બે મહિના બાદ તે આસમાને પહોંચ્યો છે અને વેપારીઓ અનુસાર લસણના ભાવ ઘટે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અત્યારે ફરી એકવાર લસણના આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. આનું કારણ સીન છે. તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે ફરી એકવાર માર્કેટમાં લસણના ભાવ વધી ગયા છે. માત્ર ચાર દિવસમાં મણે એક હજાર રૂપિયાનો વધારો લસણની અંદર જોવા મળ્યો હતો. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.